ચાલો, ગ્રૂમ તો રેડી થઈને વહી ગયા. હવે દ્રષ્ટિ કરીને મેં હેરસ્ટાઈલ કરવાની છે. દ્રષ્ટિ તો કમ્પ્લીટ થઈ ગઈ. અત્યારે હવે હું કરીને હેરસ્ટાઈલ કરું છું અને હું છેલ્લે થઈશ. તો અહીં થાય છે મારી હેરસ્ટાઈલની તૈયારી. આમ જો, પરીનું હેરસ્ટાઈલ થઈ ગઈ છે અને દ્રષ્ટિની હેરસ્ટાઈલ થઈ ગઈ. બે આમ જુઓ તો બેની સેમ સેમ હેરસ્ટાઈલ કરી છે. સરસ. સો અત્યારે મારું હેર do ચાલુ થઈ ગયું છે. પહેલાં હેરસ્ટાઈલ કમ્પ્લીટ થઈ જાય પછી મેકઅપ કરીશ. તો મમ્મી અત્યારે મારી હેરસ્ટાઈલ છે એ કરે છે. સિમ્પલ જ લુક રાખવો છે, તો ચાલો જોઈએ કેવી હેરસ્ટાઈલ કરવી એ.
એવું તો મૂકી દે.
અને હમણાં મારું મેકઅપ સ્ટાર્ટ થઈ જશે.
કેટલી લીધી હતી?
હા.
નીચે જો, નીચે જો.
ઝાંખું આવે છે.
ચાલ, પોસ્ટર સરસ. નીચે.
બસ ફિટ થઈ ગયો. જાળી નાખી ઓલી નાખી દો. બા મમ્મી, હવે
જારી નથી મળતી ભરતભાઈ, ખુલે તો થાય તો બીજું કર. આ રાખી દે.
તો મેકઅપ કરવા માંડો ને.
હા હા.
ચાલો, તો હવે હું મેકઅપ સ્ટાર્ટ કરી દઉં.
સમયની વાત છે, આ સમયનો છે, આપણો સમય નથી.
તો ચાલો, મેં મારું મેકઅપ સ્ટાર્ટ કરી દીધું. પહેલાં હું આઈ શેડો કમ્પ્લીટ કરીશ, એટલે પછી બેઝમાં મારા હાથ ના લાગે એટલા માટે. તો જ્યારે હું રેડી થઈ જઈશ ત્યારે વચ્ચે વચ્ચે તમને બતાવતી રહીશ અને જો ફાઇનલ લુક આવી જશે પછી પણ બતાવીશ. તો તમે કમેન્ટ કરજો કે તમે ખુદ બ્રાઇડલ બનેલી મેકઅપ છે, હું ખુદ જ મેં મેકઅપ કર્યું બ્રાઇડનું, તો કેવું કર્યું અને મારા ઉપર કેવું લાગ્યું. અને મેરેજમાં મેં તમને આવવાનું ઇન્વિટેશન આપ્યું હતું, તો કોણ કોણ આવ્યું હતું એ પણ તમે કમેન્ટ કરજો. મમ્મીની હેરસ્ટાઈલ થાય છે, તો આ હેરસ્ટાઈલ પહેલાંનો લુક છે. મૂક. આ પરી તો જો રેડી થઈ ગઈ એટલી વારમાં. જો, આ પરીનો ફાઇનલ લુક છે. ફરતો પાછળ. હા, અને દ્રષ્ટિ રેડી થઈ ગઈ.
અહીંથી આમ ઊભું રહેવાનું, અહીંથી આમ હરખું.
એમાં છે, મેં છૂટે જ મૂક્યું હતું. આઈ શેડો મોસ્ટ ઓફ કમ્પ્લીટ થઈ ગયો છે. બસ હવે આઈલાઇનર કરું છું અને પછી બેઝ સ્ટાર્ટ કરી દઈશ. વચ્ચે વચ્ચે પાછા બીજા બધા એને રેડી કરવાનું છે, તો એ પણ કામ આવી ગયું છે. મારે ખુદને તો રેડી થવાનું જ છે. ગ્રૂમને મેં જ રેડી કર્યા છે, દ્રષ્ટિ કરીને મેં કર્યા, પછી હજી બીજા બધા નહીં કરવાના છે.
એમ નથી, આ તો જો હાવ.
બાજુમાં ને બાજુમાં કોણ બેસે?
ઈ જ બેહવાની બે સેટ પહેરાય તો ન વાંધો. તારી બુટી નથી. છે એમાં કીધું. હા, એ બુટી છે તો એવું હોય તો આની પહેલે મંગાવી દે.
જો આઈ શેડો કેવો છે એ બધા કમેન્ટ કરજો. હા.
શું લાગે? સારું લાગે છે.
તમને ગમે તો
હા, થોડી મહેનત કરી છે.
એટલે ના ગમતું હોય ને કાઢ નાખ.
એટલે મને તને ખબર કે સારું લાગે.
સારું લાગે એટલે તોડાવી દે.
વૈભવ સાત વાગે આવશે, નાવા જાય છે, બરોબર? હું આવું છું
હેલો એવરીવન, તો ફાઇનલી જો મારું મેકઅપ ડન થઈ ગયું છે. હવે ચૂડલાને બધું પહેરી લીધું અને ઇયરિંગ્સ પહેરી લઉં. સરસ લાગે ઇયરિંગ્સ.
નહીં મેં આમાં જ વાત ને.
અહીં વજન વાળા કાન છે ને, હાવ સાંકળ હોય ને સાંકળ, એવી હાવ ઝીણી સર આવે છે. એ વજન વાળી બુટી હોય ને, આમ કરીને આમ કાનમાં આમ નાખી લે, સર દેખાય નહીં. એવી મળે છે.
એ કરી
વજન ના લાગે ને આમ ઓલી રહે. કોણ છે? વજન પડી
એ સફેદ એમ ના હોય, ઓર્ડર પ્રમાણે હોય, કલર વાળી મળે. તો તો હું જ ના લઈ આવું, ના મળે.
સો ફાઇનલી મારું બધું હેરસ્ટાઈલ મેકઅપ કમ્પ્લીટ થઈ ગયું છે અને આ છે મારો ફાઇનલ લુક. તો તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટમાં જરૂર જણાવજો. અને અમે અમારા પાર્લરમાં જ બધું કર્યું છે જાતે, અમે ક્યાંય. તો જો તમને અમારું કામ ગમ્યું હોય તો તમે પણ અવશ્ય વિઝિટ કરજો અમારા પાર્લરમાં. અમારા બ્રાઇડના પેકેજ પણ બહુ રિઝનેબલ છે અને કામ પણ બહુ સારું છે. તમે તમને સેટિસ્ફેક્શન મળશે અને સંતોષ થશે અમારા કામથી. તો તમે એક વખત મુલાકાત લેજો. હવે લગ્ન સિઝન પણ આવી રહી છે, તો તમારે બુકિંગ કરાવવું હોય તો તમારે એડવાન્સમાં બુકિંગ કરાવવું પડશે. તો વહેલા તમે બુકિંગ કરાવી લેજો. અને જો આ બધું મારું મેકઅપ છે એ મેં ન્યૂડ કર્યું હતું થોડું, because મારું આઉટફિટ આખું મરૂન હતું, તો પછી બહુ મરૂન લિપસ્ટિક ને એકદમ ડાર્ક આઈ શેડો ને એ બહુ ઓવર લાગત, એટલા માટે મેં થોડુંક લાઇટ જ મેકઅપ રાખ્યું છે. અને હેરસ્ટાઈલ પણ બહુ સિમ્પલ રાખી હતી. અને આ નેકલેસ પણ મેં બહુ ફરી ફરીને પછી સિલેક્ટ કર્યો છે. મારે જેવો જોતો હતો એવો મને ક્યાંય નહોતો મળતો, પણ ફાઇનલી મારે જે જોતો હતો એ મને મળી ગયો. એટલા માટે મારો લુક છે પરફેક્ટ થઈ ગયું, મારે જેવું જોતું હતું એવું, જેવું વિચાર્યું હતું એવું જ થઈ ગયું. તો તમને મારું લુક કેવું લાગ્યું એ તમે કમેન્ટમાં જણાવજો. અને અત્યારે જો ચાલે છે મારું ફોટોશૂટ, અમારે અહીંયા જ છે પાર્લરને, તો ફોટોશૂટ સારું થઈ શકે એટલા માટે જે સ્ટુડિયોવાળા ભાઈ હતા એ ત્યાં આવ્યા હતા શૂટિંગ કરવા માટે, જેની રીલ છે તમને અમારા ઇન્સ્ટા પેજ પ્રિયંકા બ્યુટી કેરમાં જોવા મળશે.
ખાલી
તો અમારા ઇન્સ્ટા પેજને પણ તમે ફોલો કરજો, Priyanka Beauty Care Porbandar search મારશો તો અમારું પેજ તમને દેખાશે, જ્યાં તમને અમારું બધું વર્ક છે એ જોવા મળશે.
બેન વચ્ચે ના ફેસ આ બાજુ ટર્ન કરીને જો. ઓકે ડન. હવે કરો સ્માઇલ. જો કેમેરા લુક આપો, કેમેરા લુક. ચાલો ચાલો, યસ યસ, ઓકે બેન.
આમ પતી ગયું ને
ઓકે, ચાલો જો, ચાલ મારતો બેન. હમ ચાલો જો, ચાલો જો બેન, અંદર વહી જાઓ. એક જ એક જ મિનિટ. ચાલ બેન, માર દો. નીચે થોડુંક નીચે રાખજો. બસ રેડી. હજી એક. ઓકે, કરી દો, લાઈટ કરી દો બેન. રેડી, ચાલો જો.
પાછળ રાખ ચુની, બે તો આગળ લે, બીજા આમ લઈ લે તારા હાથમાં નીચે
ચૂની પાછળ રાખ. હા, નીચે રાખી દો. ચાલો, રેડી રેડી માસી. ઓકે, હસો હસો, મિરરમાં જોઈને નજીક આવો થોડા, હગ કરી લ્યો બેન. યસ.
નાખી દે, નાખી દે, નાખી દે, નાખી દે,
બંધ કરીને પાછું.
નાખી દે. બોલાવું ઉંદરને બોલાવું.
સો ફાઇનલી મારો લુક થઈ ગયો છે કમ્પ્લીટ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ મને જરૂર જણાવજો. અને ચાલો તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.